નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિના ભાગરૂપે આયોજિત સરદાર યાત્રા વિધિવત રીતે વડોદરા શહેરમાં પ્રવેશી છે. ચોથા દિવસે હજારોની માનવ મેદની આ પદયાત્રામાં જોડાઈ હતી. સ્વાભાવિક છે કે જ્યારે આવી યાત્રામાં કેન્દ્રીય મંત્રીઓ પણ જોડાયા હોય ત્યારે સ્થાનિક નેતાઓને પણ પોતે જોડાયા છે એવો સંદેશ આપવા માટેનો અમૂલ્ય અવસર પ્રાપ્ત થતો હોય છે અને એને પરિણામે સરદાર એટ the rate એકસો પચાસ પદયાત્રા યુનિટી માર્ચમાં જોડાયેલ નેતાઓ અને પદયાત્રીઓને આવકારતા અસંખ્ય હોર્ડિંગ્સ અને બેનર્સ ખાસ જિલ્લાની હદમાં જોવા મળી રહ્યા છે. આવું જ એક પોસ્ટર નેશન પ્લસ ન્યૂઝના ધ્યાનમાં આવ્યું, જે સિંધરોટ પાસે લગાવાયું હતું, જેમાં સામાજિક કાર્યકર નરેશ ગોહિલ, અજીતસિંહ ગોહિલ, માજી તાલુકા પંચાયત સભ્ય અશોક નિઝામા અને જિલ્લા પંચાયત સદસ્ય હિતેન્દ્રસિંહ પરમારના ફોટા સાથે આ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રાથમિક દ્રષ્ટિએ આ હોર્ડિંગ્સમાં કશું અજુગતું દેખાતું નથી, પરંતુ હિતેન્દ્રસિંહ પરમાર જિલ્લા પંચાયતના સભ્ય છે જ નહીં, પરંતુ એમની પત્ની હર્ષા પરમાર શેરખી બેઠકના જિલ્લા પંચાયતના સભ્ય છે. ત્યારે રાજનીતિમાં સોટ્ટાબાજી કરવા અને રોફ ઝાડવા માટે હિતેન્દ્રસિંહ જાતે જ જિલ્લા પંચાયતના સભ્ય બની બેઠા હતા. પત્નીના નામે પતિદેવો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં ચંચુપાત કરીને પોતાની આર્થિક રોટલી શેકતા હોવાના અસંખ્ય કિસ્સાઓ છે. ત્યારે હિતેન્દ્રસિંહ પરમારે કયા કારણોથી પોતે સભ્ય હોવાનું હોર્ડિંગ્સ લગાવ્યું હશે એ પણ વિચારવા જેવો સવાલ છે. હવે આ વિવાદથી બચવા હિતેન્દ્રસિંહ પરમાર હોર્ડિંગ્સ બનાવનાર ઉપર દોષનો ટોપલો ઢોળશે, ત્યારે સ્થાનિક નેતૃત્વ દ્વારા પણ એમનો ખુલાસો મંગાવવો જોઈએ. જો હિતેન્દ્રસિંહ પરમાર જાહેરમાં પોતાને જિલ્લા પંચાયતના સભ્ય ગણાવીને પોતાની અતૃપ્ત ઈચ્છાઓ પૂરી કરતા હોય તો પત્નીના નામે વિકાસ અને વહીવટનું ગાડું પણ પોતે જ હંકારતા હશે, જેમાં સત્તાવાર જિલ્લા પંચાયતના સભ્ય એવા પત્ની માત્ર હાજી હા પૂરતા જ સીમિત બની ગયા હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. ખુદ પ્રધાનમંત્રી પણ મહિલાઓની ભૂમિકા વધે એ માટે સતત પ્રયત્નશીલ છે, ત્યારે પતિદેવ જ જાતે વહીવટ કરીને મહિલાઓને આગળ વધવા દેતા નથી એવું હિતેન્દ્રસિંહે પુરવાર કરી દીધું છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.